અલગ અલગ કંપનીના ચોરીના મોબાઈલ ફોન નંગ 10, કિંમત રૂપિયા 80,000ની મત્તાના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન. પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 તથા મદદનીશ police commissioner Shri B division Surat શહેરનાઓએ mobile snatching તથા વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સારું સૂચના કરેલ હોય છે. સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.આર. વેકરિયા તથા surveillance police sub inspector S R. Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રાધેશ્યામભાઈ કિશનભાઈ, બકલ નંબર 2701 તથા હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ વેજાભાઈ, બકલ નંબર 1358 નાઓને મળેલ સંયુક્ત બાતમી હકીકતના આધારે રાહુલ ઉર્ફે દશરથ ઉર્ફે ઘોડા ઉર્ફે વડા ઉર્ફે ઇરફાન ઉર્ફે નાલા યુનુસ શેખ નામના ઇસમો ચોરીના મોબાઈલ ફોન વેચવા સારું સુરત શહેરમાં થોડી વારમાં સીમાડા ચેકપોસ્ટથી ચાલતા ચાલતા પસાર થનાર છે. જે પૈકી રાહુલ ઉર્ફે દશરથ ઉર્ફે ઘોડા ઉર્ફે વડા નાઓએ શરીરે સફેદ કલરનો દુધિયા ઊભી લાઇનિંગ વાળો શર્ટ તથા આછા દુધિયા કલરનો નાઇટ પેન્ટ પહેરેલ છે તથા ઇરફાન ઉર્ફે નાલા યુનુફ શેખ નાઓએ શરીરે પાતળો બાંધો, રંગે ઘઉંવર્ણનો અને જમણા હાથની કલાઈ ઉપર જૂનું વાગેલાનું નિશાન છે વગેરે મતલબની બાતમી હકીકતના આધારે સીમાડા ચેકપોસ્ટ પાસેથી બે ઇસમો રાહુલ ઉર્ફે દશરથ ઉર્ફે ઘોડા ઉર્ફે વડા તથા ઇરફાન ઉર્ફે નાલા યુનુફ શેખ નાઓને પકડી પાડી તેની પાસેથી અલગ અલગ મોબાઈલ ફોન કુલ્લે નંગ 10, કુલ્લે કિંમત રૂપિયા 80,000ની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ 106 મુજબ તપાસ અર્થે કબજે કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. તમે જોઈ રહ્યા છો સેવા ટાઈમ ન્યૂઝ ચેનલ, અજમલ જાદવની સાથે.